Hello friends, હું Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું cheese wafer, જે એકદમ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ ચીઝ વેફરનો વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચીઝ wafer બનાવવા માટે મેં એક આ પ્લેટ લીધી છે અને આપણે આ બે વેફર લેવાની છે. એક મોરી છે અને એક તીખી છે, મીડિયમ તીખી છે. અને જો તમે ઈચ્છો તો બે મોરી પણ લઈ શકો અને બે તીખી પણ લઈ શકો. મેં એક તીખી અને એક મોરી લીધી છે. હવે આપણે બે વેફરના પેકેટને કટ કરી લેશું. હવે બંને વેફરમાંથી થોડીક આપણે તીખી વેફર લેશું અને એને આવી રીતે આમાં પોળી પોળી ફેલાવી દેશું આવી રીતે આમ. અને થોડીક આપણે મોરી વેફર લેશું અને મોરી વેફરને પણ આવી રીતે આપણે ફેલાવશું આમાં. જો આવી રીતે આમ ફેલાવી દેશું. અને જો તમે વધારે ચટપટું કરવું હોય, મોરી વેફરમાં ચાટ મસાલો કે ના હોય એટલે મોરી વેફરની જ બનાવતા હો તો આવી રીતે આમ સ્પ્રિંકલ કરવાનો છે ચાટ મસાલો. અને જો તીખી વેફરને કરતા હો તો ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાની જરૂર નથી. અને હવે આપણે એની ઉપર સોસ સોસ છે એ ટમેટા કેચઅપ છે એને આપણે એમાં એડ કરશું. જો આવી રીતે આમ આપણે ટમેટા કેચઅપ ઉપર લગાવવાનો છે. અને હવે પાછી આપણે તીખી વેફર ઉપર ગોઠવશું. આપણે આવી રીતે આમ તીખી વેફરને ગોઠવી દઈશું અને પછી પાછી આપણે મોરી વેફર, એટલે ડબલ લેયર કરવાના છે તીખી અને મોરીના. અને જુઓ આવી રીતે આમ હવે ઉપરથી થોડોક સ્પ્રિંકલ કરશું ચાટ મસાલાને. અને હવે આપણે સોસ ઉપર એડ કરશું. આવી રીતે આપણે આમ સોસને બધી જ વેફરમાં લાગી જાય એવી રીતે આપણે સોસને લગાડશું. હવે આપણે આ ચીઝનું એક ક્યુબ લીધેલું છે. તમે હું એક ક્યુબ આમાં લગાવીશ, તમારે જો વધારે લગાડવું હોય તો વધારે પણ લગાડી શકો છો. જો આવી રીતે આપણે ચીઝને આવી રીતે આમ બધી બાજુ લગાડી દઈશું બધી વેફર ઉપર, કારણ કે આપણી આ વેફર છે એ ચીઝ wafer છે એટલે ચીઝ બધી વેફર ઉપર લાગી જવું જોઈએ. હવે પાછો ઉપરથી આપણે સોસ લગાડવાનો છે. તો જુઓ આવી રીતે આમ આપણે લાઇનિંગ કરી દઈશું ઉપર. અને જુઓ આપણી આ ડીશ બનીને તૈયાર છે. ચીઝ વેફરની ડીશ જુઓ, આ એકદમ ચટપટી અને બાળકોને મોટાને બધાને જ ભાવે અને ફટાફટ બની જાય એવી આપણી આ ચીઝ વેફરની ડીશ તૈયાર છે.
ફ્રેન્ડ્સ, તમને મારી આ ચીઝ વેફર રેસીપીનો વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.